મુદ્દામાં વાત કરવી છે મોરબીની, કે જ્યાં કોંગ્રેસની આગેવાની હેઠળ ખેડૂતોની ટ્રેક્ટર મહારેલી યોજાઈ અને ખેડૂતો અહીં એકઠા થઈને વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ મહાસભા યોજી, કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલી યોજી અને ત્યારબાદ ખેડૂતોએ રજૂઆત કરી છે. ખેડૂતોનો મૂળ મુદ્દો એ છે કે ખેતરોમાંથી જે વીજ લાઇન પસાર થાય છે તેના કારણે ખેડૂતોને ખૂબ મોટી હાલાકી પડે છે. ખાસ કરીને જ્યાં ખાનગી વીજ લાઇન ખેતરોમાંથી પસાર થાય છે એના કારણે જે ખેતર છે બિનખેતી નથી થઈ શકતા અને બિનખેતી તો નથી થઈ શકતા, સાથે સાથે વીજ લાઇન પસાર થાય છે તેની આસપાસ ન મકાન બની શકે છે ન ગોડાઉન બની શકે છે. ખાનગી કંપનીઓના કારણે ખેતીની જમીનના ભાવ સતત ઘટી રહ્યા છે, એટલા માટે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોની માંગ છે કે કેન્દ્ર સરકારની 2025ની જે એસઓપી છે તે મુજબ 4 ગણું વળતર આપવામાં આવે. ગુજરાતમાં ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે બાબતે ખેડૂતોએ આજે વિરોધ નોંધાવ્યો અને માંગ કરી છે. વિકાસ.
બિલકુલ, ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આવી રીતે પવનચક્કી નાખવાની હોય કે પછી વીજ લાઈન નાખવાની, એને લઈ ખેડૂતો સરકારની ઘણીવાર રજૂઆત કરતા હોય છે. ઘણીવાર ખેડૂતો સાથે માથાકૂટ પણ થાય છે, એમને એમની જમીનનું નુકસાન પણ થતું હોય છે અને ઘણીવાર જે આક્ષેપ કરી રહ્યા છે કે વીજ લાઈન ત્યાંથી પસાર થાય એ કામગીરી કરતા હોય તો એમની સાથે પણ કોઈ દુર્ઘટના બની શકે છે અથવા તો આવા બનાવ બની ચૂક્યા છે. એ ન થાય એટલા માટે જ આજે ટંકારામાં ટ્રેક્ટર રેલી યોજવામાં આવી હતી અને કલેક્ટર સુધી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જોકે ભારે જહેમત ઉઠાવવી પડી હતી ખેડૂતોએ. આજે શું થયું, ખેડૂતોએ આખરે શું વિરોધ નોંધાવ્યો, શું રજૂઆત છે એ જાણીશું અમારા સહયોગી રહીમ લાખાણી સાથે જે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રહીમ.
વિકાસ, ચોક્કસપણે જે રીતના વીજ લાઈન જે અલગ અલગ બે ખાનગી કંપનીઓ દ્વારા નાખવાની વાત કરવામાં આવી રહી છે અને તેના જ વિરોધના ભાગરૂપે જે ખેડૂતો આજે ટંકારામાં એકત્ર થયા હતા, ન માત્ર મોરબી જિલ્લાનું જ પરંતુ ટંકારા અને જામનગર જિલ્લાના ખેડૂતો છે તે પણ સમાવેશ થયો છે. આ તમામ લોકો આવ્યા હતા. તેઓની માંગ છે, રાજસ્થાનની અંદર જે રીતના એસઓપી જાહેર કરવામાં આવી છે રાજસ્થાન સરકાર દ્વારા, તે જ રીતના ગુજરાત સરકાર છે તે એસઓપી જાહેર કરે તેવી માંગ કરવામાં આવી છે. 2013 નો કાયદો છે કે જે પણ જમીનની કિંમત હોય તેના કરતા 4 ગણું વળતર આપવાની જે અગાઉ જે યોજના હતી તે મુજબ તેમને વળતર મળવું જોઈએ.
આપને અટકાવવા માંગીશ. આપણી સાથે કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. પાલભાઈ, અહીંયા શું રજૂઆત થઈ રહી છે? ખેડૂતો, આપ કહી રહ્યા છો કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, વળતર નથી મળતું, ઘણા કિસ્સામાં એમણે જીવ પણ ગુમાવવો પડે છે, શું કહેશો?
ધર્મેશભાઈ નો અવાજ લાગે છે.
નહીં, હું વિકાસ મકવાણા બોલી રહ્યો છું.
હેલો જી વિકાસભાઈ, સમજવા જેવી વાત એ છે કે જે માર્કેટ ભાવના 4 ગણા વળતર આપવાનો 2013 નો જમીન સંપાદનનો જે કાયદો છે, આ કાયદા મુજબ ખેડૂતોને કાયદેસર વળતર મળવું જોઈએ અને એ મુજબ રાજસ્થાન સરકારે ઓલરેડી એસઓપી કરી દીધી છે.
તો રાજસ્થાન સરકાર એસઓપી કરે તો ગુજરાત સરકાર શું કામ એસઓપી ના કરે? નંબર 1. નંબર 2, ગુજરાતમાં સાઉથ ગુજરાતની અંદર નવસારી કલેક્ટરે માર્કેટ ભાવના 4 ગણા વળતર આપવાનો ઓલરેડી હુકમ કરેલો છે. તો મોરબી કલેક્ટર હોય, જામનગર કલેક્ટર હોય, દ્વારકા કલેક્ટર હોય, એ જંત્રી ભાવના 4 ગણા આપવાની વાત કરે છે અને એમાંય કોરિડોરની રકમ શું કહેવાય, ટકાવારી નક્કી કરી છે કે 25% જ આપવાના.
ઓકે
તો આ તો સંપૂર્ણ ખેડૂતો માટે અન્યાયકારી રાજ્ય સરકારની જે નીતિ છે એ નીતિની સામે અમારી લડાઈ છે. નંબર 3, જે એસઓપી બનાવી છે સરકારે આ બાબતને લઈને, શું કહેવાય, કેન્દ્ર સરકારે, એની અંદર એ માર્કેટ ભાવના 2 ગણા આપવાની 2025ની કેન્દ્ર સરકારની એસઓપી છે.
જી.
નંબર 4, આ જે કંપનીઓ આ વીજ લાઈન માટે લાયસન્સ લેવા માટે સીઈઆરસી પાસે જવું પડે અને સીઈઆરસી ના જે નોર્મ્સ છે એ મુજબ એ અમલ કરતા નથી. અને એની સામે પંજાબના ખેડૂતોએ જયારે હમણાં હાઈકોર્ટમાં ગયા, પંજાબ હાઈકોર્ટમાં, ત્યારે હાઈકોર્ટે એમને પાછા મોકલા અને કહ્યું કે તમે આ ગામ વાઇઝ જે જાહેરનામા આપો છો તો એમાં કેવી રીતે ખબર પડે કે કોને વાંધો લેવો હોય? એની સામે જે ખેડૂતના ખેતરમાં પોલ આવે છે એ સર્વે નંબર સાથે તમારે જાહેરનામું આપવું જોઈએ. આ જ હુકમ કેરળ હાઈકોર્ટે કર્યો છે અને આ બંને જે હાઈકોર્ટના હુકમો છે એની સામે આજ દિવસ સુધી સુપ્રીમ કોર્ટે નથી આપ્યો.
ઓકે ઓકે
તો ગુજરાતની અંદર જે આ વીજ લાઈનો જેટલા પણ લાયસન્સ,
બિલકુલ, એટલે પણ કલેક્ટર સુધી મામલો પહોંચ્યો છે, ત્યાં આવેદન પણ આપ્યું, ત્યાંથી પોઝિટિવ રિપ્લાય છે, કઈ રીતનું થયું?
અમે કલેક્ટરને બહુ સ્પષ્ટ કહ્યું, કારણ કે કલેક્ટર જયારે અમારા ખેતરની અંદર કંપની 16(1) મુજબ કલેક્ટર પાસે જાય અને એ મુજબ જયારે કલેક્ટરે હુકમ કરવાનો હોય, બરાબર છે, તો એ કલેક્ટર જયારે હુકમ કરે એની પહેલા અમે અરજદાર છીએ, તો અરજદાર તરીકે, સોરી, અમે સામેવાળા છે, કંપની અરજદાર છે, તો અમને સામેવાળા તરીકે કલેક્ટરે અમને સાંભળવા પડે. અને અમે કલેક્ટરને એ જ કહ્યું કે આટલા આટલા અમને ડોક્યુમેન્ટ આપો જે આ લોકો નોર્મ્સનું પાલન નથી કરતા.
જી.
પણ અમે આની પહેલા પણ આ મોરબી કલેક્ટર આગળ ગયા હતા, પણ તેમ છતાંય કાગળિયા કંપનીએ જે કરવા અમને આપવા જોઈએ એ કોઈ કાગળિયા જ નથી આપતા અને એમને ડાયરેક્ટ પોલીસ પ્રોટેક્શન આપી અને સીધું અમારા ખેતરની અંદર કંપનીઓ આવી જાય છે અને દાદાગીરીથી ખેડૂતોના ખેતરમાં વીજ પોલ ઉભા કરે છે.
બિલકુલ, એટલે કે આ કંપનીઓ જે દાદાગીરી છે અટકાવવી જરૂરી છે. આભાર પાલભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ખેડૂતોની જે પણ સમસ્યા હોય એમાં યોગ્ય